નમસ્કાર મિત્રો, The D A મોટિવેશનના નવા એક રસપ્રદ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. જેવી રીતે આપણે જાણીએ છીએ કે જામનગરમાં ગત તારીખ એકથી ત્રણ માર્ચના રોજ રિલાયન્સ કંપનીના ચેરમેન અને દેશના સૌથી અમીર વ્યક્તિ એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશ વિદેશમાંથી અનેક સેલેબ્સ અને મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ આવ્યા હતા. આ વેડિંગ કાર્યક્રમ ત્રણ દિવસ માટે આયોજિત થયો હતો અને આ કાર્યક્રમમાં સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય આ કાર્યક્રમમાં અનેક પ્રોગ્રામનું આયોજન હતું, જેમાં દરેક સેલિબ્રિટીઓ એ ગુજરાતી ગીતોમાં સાંભળીને આનંદિત થયા હતા. જેમાં ગુજરાતના જાણીતા એવા કલાકાર મિત્રોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ કલાકારોએ એમની કલા થકી આ સમગ્ર કાર્યક્રમને ખૂબ દીપાવ્યો હતો. જેમાં આજે અમે તમને જણાવીશું કે ગુજરાતના જાણીતા સિંગર એટલે કે અલ્પાબેન પટેલને પણ આ કાર્યક્રમમાં સંગીત સંધ્યા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં અલ્પાબેન પટેલે એમની વાણી થકી અનેક લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. એમની વાણીથી અનેક લોકો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે મુકેશ અંબાણીએ આ માટે અલ્પાબેન પટેલને કેટલા રૂપિયા આપ્યા હતા. આ સાથે શું તમને ખબર છે કે અલ્પાબેને એવું તો કયું ગીત ગાયું કે જેનાથી મુકેશભાઈ અંબાણી દંગ થઈ ગયા અને અલ્પાબેન પટેલ પર પચાસ લાખ રૂપિયાની ભેટ આપી દીધી? આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ત્યારે એટલા માટે જ અમે આ વિડીયો બનાવ્યો છે, માટે એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. અને જો પહેલી વખત ચેનલ ઉપર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The D A મોટિવેશનને subscribe પણ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા આવા જ નવા રસપ્રદ વિડીયો આપના સુધી પહોંચતા રહે સૌથી પહેલા. ચાલો વિડીયોમાં એક લાઇક કરી દેજો. વધારે સમય ન લેતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે જામનગરમાં આ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીત સંધ્યાના કાર્યક્રમમાં અનેક કલાકારોએ હાજરી આપી હતી. જે એમ કહેવાય કે અલ્પા પટેલને પણ આ કાર્યક્રમમાં પોતાના પરફોર્મન્સને રજૂ કરવામાં મોકો મળ્યો હતો અને એ બદલ મુકેશ અંબાણીએ પચાસ લાખ રૂપિયામાં એમને ભેટમાં આપ્યા હતા. આ મુકેશ અંબાણી માટે તો કંઈ જ નથી, પણ અલ્પાબેન પટેલને લોટરી લાગી ગઈ હતી. ત્યારે આ જાણીને તમારા પણ હોશ ઉડી ગયા છે. દોસ્તો, અલ્પાબેન પટેલે એવું તે કયું ગીત ગાયું કે જેનાથી અલ્પા પટેલના આ ગીતથી એમ કહેવાય કે મુકેશ અંબાણી મંત્રમુગ્ધ થઈ ગયા? તો દોસ્તો, અલ્પાબેન પટેલે વીરા અનંતભાઈ વિશેનું ગીત ગાયું હતું, જેને સાંભળીને મુકેશ અંબાણી અને નીતા અંબાણી બંનેના હોશ ઉડી ગયા હતા અને બંને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યાં હાજર સૌ કોઈ લોકો આ રંગમાં રંગાયા હતા, જે પણ એક ગુજરાતી માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત કહી શકાય. ત્યારે દોસ્તો, તમારો આ અંગે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક અવશ્ય કરી દેજો અને અમારા આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે અત્યારે જ અમારી ચેનલ The D A મોટિવેશનને bell icon દબાવીને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયો મળતા રહે આપને સૌથી પહેલા. ચાલો હવે નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક ખાસ તસવીરો. નીતા અંબાણીએ તેમના દીકરાને ગિફ્ટમાં શું આપ્યું હતું?
અનંત અંબાણી નીતા અંબાણીના સૌથી પ્રિય બાળક છે, તેથી તે મોટા ભાગે નીતા અંબાણી સાથે જ જોવા મળે છે. અને આકાશના લગ્ન સમારોહમાં નીતા અંબાણી અને મુકેશ અંબાણીના ઘણા ડાન્સિંગ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા, જેમાં અનંત અંબાણી તેમની સાથે જોવા મળ્યા હતા, જેના કારણે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે તેઓ કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. નીતા અંબાણીએ તેમના પુત્ર અનંત અને પુત્રવધુ રાધિકાને ખૂબ મોંઘી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ એકસો બે કરોડ રૂપિયા છે. દિગ્ગજ લોકો પણ આ કાર્યક્રમમાં હાજરી આપ્યા હતા. પરંતુ હાલ તો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યો છે, જેમાં મેટા સીઈઓ માર્ક ઝુકરબર્ગનું નામ પણ સામેલ છે. આ દરમિયાન આ ફંક્શનનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં અનંત અંબાણી, આકાશ અંબાણી અને ફેસબુકના માલિક માર્ક ઝુકરબર્ગ તેમની પત્ની પ્રિસ્લા સાથે ઊભા જોવા મળ્યા હતા. દોસ્તો, ગત તારીખ એક માર્ચથી ત્રણ માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીનો પ્રી વેડિંગનો કાર્યક્રમ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં દેશ વિદેશથી મોટા મોટા સેલિબ્રિટીઓ એમાં હાજરી આપી ચૂક્યા હતા. કે મુકેશ અંબાણીએ એમના મોટા પુત્ર આકાશ અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, તમને વધુ જાણીને આનંદ થશે કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગમાં એ એ સેરેમનીનું આયોજન જે થયું છે ભવ્ય રીતે કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં વિશ્વના તમામ ધનિકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. મિત્રો, શાહરૂખ ખાન મુકેશ અંબાણીને પોતાનો ભાઈ માને છે અને મુકેશ અંબાણીના ઘરે જે પણ પાર્ટીઓ યોજાય છે શાહરૂખ ખાન એમાં ચોક્કસ હાજરી આપે છે. અને એટલું જ નહીં દોસ્તો, તે અંબાણી પરિવારના દરેક પ્રસંગે પરફોર્મ પણ કરે છે. રાધિકા અને અનંતના લગ્નમાં શાહરૂખ ખાન તેના સમગ્ર પરિવાર સાથે જોવા મળ્યો હતો. શાહરૂખ ખાન અનંત અને રાધિકાને આ ખાસ પ્રસંગે એમ કહેવાય કે એક મર્સિડીઝ કાર ભેટમાં આપે છે. એની કિંમત આઠ કરોડ રૂપિયા છે. જી હા દોસ્તો, આઠ કરોડ રૂપિયાની કાર એમને ગિફ્ટમાં આપે છે. આ શાહરૂખ ખાન માટે આ એક નજીવી કિંમત કહી શકાય. આ અગાઉ પણ અંબાણી પરિવારના દરેક ફંક્શનમાં શાહરૂખ ખાન મોંઘી મોંઘી ગિફ્ટો આપતા રહ્યા છે. ત્યારે આ અનંત અંબાણીના પ્રી વેડિંગ કાર્યક્રમમાં પણ એમણે મર્સિડીઝ કાર ગિફ્ટમાં આપી હતી. મિત્રો, અંબાણી તેમના નામના કારણે ઓછા પરંતુ તેમની સ્ટાઇલ અને ભેટને કારણે વધુ ચર્ચામાં રહેતા હોય છે. આ મુકેશ અંબાણીએ એમની પુત્રી ઈશા અંબાણી માટે તેના લગ્નમાં ચારસો પચાસ કરોડની કિંમતનું સી ફેસિંગ ઘર બનાવ્યું હતું, જે એન્ટિલિયા પછી મુંબઈમાં સૌથી મોંઘું ઘર છે. જ્યારે તેમણે પોતાના મોટા પુત્ર એટલે કે આકાશના એમના લગ્ન પ્રસંગે અમેરિકામાં એક હવેલી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ છસો પચાસ કરોડ રૂપિયા છે. હવે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને દુબઈમાં પ્રી વેડિંગમાં એક વિલા ગિફ્ટ આપ્યું છે. આ વિલા દુબઈના પાલ આઇલેન્ડ વિસ્તારમાં આવેલું છે. ઘણા અહેવાલો અનુસાર આ વિલાની કિંમત લગભગ ત્રણસો પચાસ કરોડ રૂપિયા હોવાનું બહાર આવ્યું છે. એક એવો પ્રીવેડિંગ કાર્યક્રમ કે જ્યાં હશે પચીસોથી વધારે વાનગીઓ, પાસઠથી વધારે શેક, શાહરૂખ ખાન, સલમાન ખાન અને રિયાના સુધી દરેક વ્યક્તિ પરફોર્મન્સ આપશે. જી હા દોસ્તો, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈથી લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ ત્રણ દિવસની મહેમાન ગતિ માણશે.
મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ડેકોરેશન પર દસથી વીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એની સાથે રાધિકા પણ ગોલ્ડ અને ડાયમંડ લગભગ સો કરોડ રૂપિયાની કિંમતનો ડ્રેસ પહેરવાની છે અને અનંત પણ મોંઘા ડિઝાઇનર કપડાં પહેરવેલા જોવા મળશે. અંબાણીએ પોતાના મોટા પુત્રના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. શાહરૂખ સજ્જ થઈને એમની પત્ની સાથે આવ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે અંબાણીના મોટા દીકરા આકાશના લગ્ન નવ માર્ચ બે હજાર ઓગણીસના રોજ થયા હતા. આકાશે પોતાની ગર્લફ્રેન્ડ શ્લોકા મહેતા સાથે લગ્ન કર્યા હતા. કંપની રિલાયન્સના ચેરમેન અને એશિયાના બીજા સૌથી અમીર વ્યક્તિ એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના દીકરા અનંતના પ્રી વેડિંગની ચર્ચા હાલ આખા દેશમાં થઈ રહી છે, ત્યારે તેમના ઘરે ટૂંક સમયમાં ફરી એકવાર લગ્નની શરણાઈઓ વાગશે. હાલ જામનગરમાં અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગત તારીખ એકથી ત્રણ માર્ચ દરમિયાન અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન માટે જામનગરમાં સ્ટાર્સનો જમાવડો જામી ચૂક્યો હતો. એક બાદ એક મોટા મોટા સ્ટાર્સ જામનગર પહોંચી ગયા હતા. દેશ અને દુનિયાના મોટા મોટા બિઝનેસમેનો સહિત એમ કહેવાય કે અનેક સેલિબ્રિટીઓ પણ આ પ્રી વેડિંગ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શોભા વધારી હતી અને તેઓએ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને ઘણી બધી ગિફ્ટો પણ આપી હતી. મિત્રો, રિહાનાનું નામ તો આપણે સાંભળ્યું જ હશે. આ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીના આ પ્રી વેડિંગ કાર્યક્રમમાં રિહાનાએ ધૂમ મચાવી હતી, પરંતુ એણે આ કપલને કેવી ભેટ આપી છે કે જોનારા પણ આશ્ચર્યચકિત થઈ ગયા છે. જે આ મિત્રો, રિહાનાએ રાધિકા અને એના લગ્નમાં સોના અને હીરાની એમ કહેવાય કે હિલ્સ ભેટમાં આપી હતી અને અનંતને હીરાની ચેન અને હીરાની બ્રેસલેટ પણ આપી હતી. આ તમામ ભેટોની કિંમત લગભગ ત્રીસ કરોડ રૂપિયા છે. તો આ હતી મુકેશ અંબાણીના દીકરા અનંતને મળેલી ભેટો. હજુ સુધી આપે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો.